નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સરખેજ પોલીસ સ્ટાફ દ્વારા ફતેવાડી કેનાલ વિસ્તારમાં નકલી ઇંગ્લિશ દારૂ બનાવવાની અસલી ફેક્ટરી ઝડપી પાડવામાં આવી. ગુજરાત સહિત અનેક રાજ્યમાં નકલી ઓફિસ, નકલી અધિકારીઓ બાદ નકલી દારૂ બનાવતી અસલી ફેક્ટરીઓ પણ ઝડપાવા લાગી. સરખેજ પોલીસ સ્ટેશનમાંથી મળતી માહિતી મુજબ, સરખેજ પોલીસને ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી કે સરખેજ પોલીસ સ્ટેશન વિસ્તારના ફતેવાડી કેનાલ વિસ્તારમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ બનાવવાની એ ફેક્ટરી ધમધમી રહી છે. આથી સરખેજ પોલીસ સ્ટેશન અ, સ્ટાફ દ્વારા ફતેવાડી કેનાલ વિસ્તારમાં રેડ કરતા નકલી ઇંગ્લિશ દારૂ બનાવવાની અસલી ફેક્ટરી ઝડપી પાડી હતી. જ્યારે રેડ કરવામાં આવી ત્યારે નકલી ઇંગ્લિશ દારૂ બનાવવાની ફેક્ટરી ચલાવનાર આરોપી હાજર મળી આવેલ નહોતો. આથી સરખેજ પોલીસ સ્ટાફ દ્વારા મળ- અ, મળી આવેલ નકલી દારૂની બોટલ સહિતની જુદી જુદી ચીજવસ્તુઓનો જથ્થો સરખેજ પોલીસ સ્ટેશનમાં લાવી અને અ, ફેક્ટરીના માલિકને શોધખોળ શરૂ કરી છે.